ખૂબ ખૂબ અમને એવી લાગણી થઈ છે કે અમારા પરિવારનો, અમારા કુટુંબનો જે જય ઓડેદરા આજે વર્લ્ડ કપ રમેલ છે એ જોઈ અમને ખૂબ જ આનંદ થાય છે. જય ઓડેદરા 11 વર્ષનો હતો ત્યાંથી ક્રિકેટ ચેનલ દિલ્હી સ્કૂલ ઓફ ક્રિકેટમાં ચાલુ કર્યું છે અને એના કોચ શ્રી રામ ઓડેદરાના હાથ નીચે તૈયાર છે. સૌરાષ્ટ્ર ક્રિકેટમાંથી અંડર 15, 17, 19, 22 અને 25 સુધી સૌરાષ્ટ્રમાંથી રમેલો છે. ત્યારબાદ ઓમાન ગયો છે અને છેલ્લા 7 વર્ષથી ઓમાનની નેશનલ ટીમમાં રમે છે. એ માટે તે 2 વખત ઇંગ્લેન્ડની ટૂર કરી આવ્યો છે. સાઉથ આફ્રિકા, ઝામ્બિયા, શ્રીલંકા, નેપાળ એટલા દેશમાં બધે રમી આવ્યો છે. ઓડીઆઈ રમેલો છે અને Twenty20 રમેલો છે. એ જોઈ આટલું બધું રમી અમને ખૂબ જ આનંદ થાય છે કે પોરબંદર માટે એક ખુશીની વાત છે કે એક આવો છોકરો જે પોરબંદરનો છે ને અને Twenty20 world cup રમ્યો, પોરબંદરનો એ પહેલો છે, એ જોઈ અને અમે બહુ ગૌરવ અનુભવીએ છીએ અને પોરબંદરનું નામ જે રોશન કરે એ માટે અમે ખૂબ ખૂબ ગામને અને અમારા મિત્ર મંડળને એને જેને સાથ સહકાર આપ્યો છે. 11 વર્ષનો હતો તો સવારના 6 વાગ્યાથી ઉઠીને જતો તો અહીંયા જ હતો. એ 15 વર્ષ 20 વર્ષનો થયો ત્યાં સુધી જેને કંઈ ક્રિકેટ રમ્યો અને એટલો સંઘર્ષ કર્યો છે અને એકદમ મહેનત કરી છે ત્યારે છે ત્યાં રમવા માટે એને મળ્યું છે.
આની પાછળ કેટલી મહેનત તમે કરી હશે, કેવી રીતના આખું જીવન રહ્યું અટાણ સુધીનું?
અત્યાર સુધી એની પાછળ મહેનત કરી છે મારા મા અને એના દાદી, એના મા બાપ અને એના ફઈ, કુટુંબના સર્વે સભ્યો એની પાછળ ને ખૂબ મહેનત કરી. ત્યારે એક સાધારણ પરિવારમાંથી આવેલો છોકરો તે ન્યા લગીને પહોંચ્યો છે એ જોઈ અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. અને આજે એક પોરબંદરનું ગૌરવ છે કે એક વર્લ્ડ કપમાં અત્યારે આપણે આ ઇન્ટરવ્યૂ હું આપું છું ત્યારે વર્લ્ડ કપનો મેચ સામે જ રમાય છે. એને પહેલી જ ઓવરમાં શ્રીલંકાના પહેલાં જ બેટ્સમેનને બોલ્ડ આઉટ કર્યો છે. એ જોઈને એને ખૂબ ખૂબ આનંદ થાય છે.
હા, માતા કરતી બહુ ખુશી થઈ મને રમે. એણે ભગવાન અજય રમાડે ને સારું કરે બધાયમાં. હા, 10 વર્ષ થયા તો બહાર ગયો, પછી અહીંયા રમતો. નાનેથી થતા નેભા ઓડેદરાનો મેસ હતો તો અહીં રણજીતભાઈ લઈને ત્યાં જતા, તો એ તે દીથી એને મનમાં એમ થઈ ગયું મારે ક્રિકેટ જ રમવું. ભણવા આવે પાછો જાય, 6 વાગે હાજર થઈ જાય ત્યાં. એને એવું નથી કંઈ કરવું.
જય છે ને મારા કાકાનો છોકરો થાય છે અને 9 વર્ષનો હતો તે દીનો જ ક્રિકેટમાં એને બહુ જ ઓલું હતું કે મારે ક્રિકેટ રમવું છે. અને મારા રણજીત કાકા છે ને એની જ એની વાહે બધુંય આ ક્રિકેટની લાઈન ને જે કંઈ પણ હોય અને ખૂબ ખૂબ મહેનત કરી છે મારા રણજીત કાકાએ. અને એ અત્યારે વર્લ્ડ કપ T20 રમે છે. એ અમે ગર્વ અનુભવીએ છીએ કે મારા કાકાનો છોકરો અને પોરબંદરનો પ્રથમ ખેલાડી જય ઓડેદરા સારું રમે અને આગળ પોરબંદરનું નામ રોશન કરે, બસ એટલું જ. જય છે ને ઓફ સ્પિનર બોલર છે અને 5-6 નંબર ઉપર બેટિંગ કરે છે. અને અમે ક્રિકેટ તો આખું કુટુંબ રમતા જ પહેલેથી, પણ મારા કાકાના માર્ગદર્શન નીચે આજે જય, મારો ભાઈ જયેશ ઓડેદરા, એ બધાય ક્રિકેટ સારું રમે અને બસ એ જ.